જંબુસર તાલુકાના કાવી ગામથી દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને સ્ફટિકમાંથી બનેલું પીળા રંગનું શિવલિંગ મળી આવ્યું શિવલિંગનું રહસ્ય અકબંધ ઉસર તાલુકાના કાવી ગામથી દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને સ્ફટિકમાંથી બનેલું પીળા રંગનું શિવલિંગ મળી આવ્યું હતું હાલ કાવીના કમલેશ્વર મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવેલ શિવલિંગના દર્શન માટે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે પણ એક પણ અધિકારી પર આવ્યા નથી બીજી તરફ પુરાતત્વ વિભાગને પણ જાણ કરવામાં નહીં આવતા શિવલિંગનું રહસ્ય બીજા દિવસે પણ અકબંધ રહ્યું છે જંબુસરના મામલતદાર તો આખી ઘટનાથી જ અજાણ જણાયા હતા મહાશિવરાત્રીને એક મહિના બાકી છે ત્યારે મહિના પહેલા બનેલી ઘટના લોકોમાં શ્રદ્ધાની જોવા લાવી છે કાવી ગામના માછીમારોની ઝાડમાં ફસાયેલા શિવલિંગની કમલેશ્વર મહાદેવ મંદિરમાં સ્થાપના કરવાની લાગણી સ્થાનિકોએ વ્યક્ત કરી છે જો કે શિવલિંગ ખંડિત હોય તેની સ્થાપના કરતા પહેલા સાધુ સંતોનું માર્ગદર્શન લેવામાં આવશે આ અમે કાવી બંડરથી બોટ લઈને અમારા જ્યારે ઢંકાટી અને ખંભરના ખાતમાં બાંધેલા ત્યાં ત્યાં અમે ઝાડ ખંખેરવા હવનમાં ગયા ત્યાં ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગબળો પાણીમાં તરત થયેલું અને ઝાડમાં ફસાયેલું હતું એક જ માણસે કહ્યું ત્યાર પછી અમે લાવ્યા એક પર ત્યાર પછી એને દસ પંદર માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો ઉઠાવ્યું ને ત્યાં પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું ત્યાં પછી કાવી બંદર અમે લાવ્યા છે ને તમે જોઈ શકો છો આ શિવલિંગ આખું છે અંદરના ભાગમાં નાગની બેઠક છે અંદર ઝેરા ઝેરા બધા શંખ છે અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે આ શિવલિંગ ક્યાંથી મળેલું તમે સાબરમતી મેસી કેવી રીતે લાવ્યા પછી હા અમે લાવ્યા બોટમાં લાવ્યા